તમે ચંદ્રી ભાભી જરાય ચિંતા ના કરતા, હું બેઠો છું. હા, જીવનમાં ભૂલ થાય, માણસનો પગ લપસે, તારો એ બે ચાર વખત લપસ્યો છે, ફોડી દઉં પેપર. હા, એટલે એવું બધું ટેન્શન ના લો. પંખો કરો, આ તો બોલી બોલીને
સમજાવું છું, તું ચિંતા ના કરીશ. હા, મેં એમને સમજાવી દીધા છે પાક્કા. પાણી લાવ.
લાયો, લે આ સરો અને પોસી કાઢ.
Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ. Thank you.
એટલે ચો આ હોફડું ફોફડું હેડ્યું?
હું તારી જોડે જ આવતો હતો ભાઈ.
બોલ ને, હું કોમ હતું?
કોમ તો છે. હવે મને સૌથી પહેલો જવાબ આલ કે તું મારો ભાઈબંધ કે નહીં?
એટલે એમાં કઈ મારે સર્ટિફિકેટ બનાવીને આલવાનું છે કે હું તારો ભાઈ બનશું કે નથી? શું જ યાર, એકસો ને પચાસ ટકા અખંડ ભાઈબંધી.
હા ભાઈ, પાકી ભાઈબંધી ને ભાઈ. તો તારે એક કામ કરવાનું છે મારું.
બોલ, શું કોમ છે?
એક જગ્યાએ સાક્ષી પૂરવાની છે.
જો ભાઈ, આ કોર્ટના ચક્કરોમાં તું મને ના પાડે તો ટેમ હોતો નથી ને આ કોર્ટના ધક્કા ખાવાનો મારી પાસે ટાઈમ નહીં. આમ આજુબાજુ કોઈ સાક્ષી પૂરવાની તો પૂરી ગાલું.
બસ એ આજુબાજુ જ પૂરવાની છે.
હા તો પૂરી ગાલે, બોલ ને બીજું શું છે?
હા ભાઈ, હવે થયું છે એવું કે સાચું કહું તો સારું, કયા મોઢે કહું એ ખબર નહીં પડતી.
પણ થયું છે હું તો ના કહીશ, કશો વાંધો નહીં.
એટલે પણ કહેવાય એવું, મારે કહેવું પડે એવું છે યાર.
તો પણ કઈ દર હું ગોર ગોર ફેરવું છું વાતના.
સાચું કહું, તારી ભાભી ખરી એવું મને જાણવા મળ્યું છે કે એનું લફરું છે ને એના શેઠ જોડે છે.
હા હા,
બોલ,
શું યાર તું આ આ ફેંકી દેવા જેવી વાત કરું છું? ભાભીનો તું ઓળખું છું, ભાભી યાર એટલો જોરદાર ને સીધો છે, એમ ના આવું કઈ લફરો વફરો ના હોય યાર.
એક કામ કર, ભાભી ખોરામ જઈને બેસી જા. અલ્યા કંઈક જોયું હશે મને ખબર પડી છે, તાર બોલતો છું ને હું યાર.
સરને કહેવાનું ભૂલી ગઈ, જલ્દી જલ્દી કહી દઉં. હલો સર, અરે હું તમને ઉતાવળમાં કહેવાનું જ ભૂલી ગઈ. પેલું જે આપણું ટેબલ છે ને, ત્યાં સાડી પડી છે અને પેલી લિપસ્ટિક પણ ત્યાં જ છે. અરે ના ના, મારે નથી જોઈતી, આ તો તમે મંગાવી હતી ને એટલે હું તમને કહું છું કે તમે જતાં જતાં ઘરે લઈ જજો. હા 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 સર, હા કાલે આવી જઈશ ટાઈમસર. ના ના, તમે લેવા ના આવશો, હા હા એ હું આવી જઈશ. Okay okay, thank you.
કોણ હતું આ?
મારા સરનો ફોન હતો.
બરોબર. મને એક વાતનો જવાબ આવે કે આ સરનો ફોન હતો તે પેલું લિપસ્ટિકનું ને સાડીનું એ બધું શું હતું આમ?
અરે એ બધું છે ને એમની વાઈફ માટે મેં લીધું હતું. એકચ્યુઅલી એમણે મને એમ કીધું હતું કે એક સાડી અને બે ત્રણ લિપસ્ટિક લાવવાની છે. એમણે મને શેડ બતાવી દીધા હતા અને મેં બધું શોપિંગ કરી રાખી હતી, પણ જતાં જતાં હું સરને કહેવાનું જ ભૂલી ગઈ કે આ બધું ઘરે લઈ જાઓ.
હમ એટલે તારા બોસે એના બૈરાની લિપસ્ટિકને હાલ્લા તાજો મંગાય એવું થયું ને?
હા.
તો ચમ એને બુદ્ધિ નહીં હોતી, એવો જાતે ના લાવે?
અરે પણ એમને આ બધામાં નથી ખબર પડતી અને હું શોપિંગ કરવા જતી જ હતી એટલે એમણે મને કહી દીધું કે આવી રીતની આટલી વસ્તુ લાવવાની છે અને મેં લાવીને આપ્યું તો શું ગુનો કર્યો મેં?
જો બરોબર છે તારી વાત, આ ગુના બુનાની તો સમજ્યા, પણ હમણાં તો હું જોઉં છું ને તો થોડું વધારે પડતું મને લાગે છે. હાલે તને હું આવું આ ચોખ્ખું કહું, સમજો.
વધારે પડતું એટલે એટલે તમે કહેવા શું માંગો છો?
હવે તું હું મારે નહોતું બોલવું, પણ આ મોઢામાં ઓગળો ઘાલીને તું બોલાવશું તો તને કહી દઉં કે હમણાં હું જે પ્રમાણે જોઉં છું ને એ પ્રમાણે તારું ને તારા બોસનું લફરું હોય ને એવું લાગે છે મને. લે
અરે તમને શરમ નથી આવતી આવું બોલતા? અરે તમને ક્યારે એવી રીતે મને જોઈ છે એની સાથે તો તમે આવી રીતે મારી પર ઇલ્ઝામ લગાવો છો?
અરે જોવાની વાત ચોક્કસ, તું તું ઓફિસે જવું તોય તારા ફોન ચાલુ ચાલુ હોય છે, બરોબર? હું જ્યારે ફોન કરું તો એંગેજ આવે છે, અને એ ઘેર આવું તો તોય ફોન ચાલુ ચાલુ હોય છે. પણ લિપસ્ટિકના હાલન બાલા આ બધું આવું બધું તપાસ કરી છે મેં. અઠ્યાવીસ અઠ્યાવીસ ફોન થાય છે દાડાના.
અરે અઠ્યાવીસ હું પચાસ ફોન આવે, કારણ કે એ ઓફિસનું બધું ઓલ ઓવર હેન્ડલિંગ મારા હાથમાં છે. એટલે નાની અમથી બી કઈ વાત હોય ને તો મારો શેઠ મને ફોન કરે, તો કઈ બાજુવાળાને થોડી કરે ફોન.
ઓ ભાઈ, આ બધું રહેવા દે. તે દાડો મેં જોયું ને તો રસ્તા વચ્ચે ગાડીમાં આગળ બેસીને જતી હતી તું, એ શું લેવા જતી હતી?
હે ભગવાન, હું આગળ એટલે બેઠી હતી કે પાછળ બધા બોક્સ પડ્યા હતા, પાછળ બેસવાની જગ્યા નહોતી. અને મારા શેઠ ગાડી ચલાવતા હોય અને હું પાછળ બેસું એ મારા ડ્રાઈવર થોડી છે, એટલે હું આગળની સીટ પર બેઠી.
બસ ગોળ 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 જલેબીની જેમ વાતો કરતો તો બહુ વાર છે, પણ ભાઈ આ બધું બહુ થઈ ગયું. જો એક વસ્તુ ચોખ્ખું કહી દઉં તને કે હવે મારાથી નહીં રહેવાય. એક કામ કર, તું લગ્ન છે ને તારા બોસ જોડે જ કરી લેજે. માર્કેટિંગ ને માર્કેટિંગ ધંધા સુધી કર્યા છે, હવે હું તારા છૂટા છેડા આલું છું.
અરે કેવી વાત કરો છો, આટલી નાની અમથી વાતમાં છૂટાછેડા? જો કંઈ પણ જોયા જાણ્યા વગર છે ને તમે આ ડિસિઝન ના લેશો.
આ નાની વાત, આ નાની વાત. એટલે મારા બૈરા જોડે જેમ તેમ વાતો કરે અને એ હું ઊભો છું, બધા મારું ધ્યાન રાખ્યું છે. પાછી બોસ બોસ શેઠ શેઠ બહુ થઈ ગયું ભાઈ. છૂટા છેડા અને વભાર એમ નહીં કહેતો, સાક્ષી લઈને આવી સાક્ષી. આ નોંધે તારા બાપાને ફોન કરી બોલાવી લીધો છે મેં, અને હું સાક્ષી સાક્ષી બોલાવીને છૂટા છેડા આલું છું. તું ધંધા ખડ કર્યા છે દિવસ.
અરે પણ મારી વાત તો સાંભળો. આમણે મારા પપ્પાને શું લેવા બોલાયા હશે આ માણસ? અરે મારી વાત સાંભળો પહેલા.
તારે ભાઈ એક વાત કે તારે સાક્ષી પૂરી છે કે નહીં? હું કહું એ કરવાનું છે કે નહીં?
અરે ભાઈ યાર, પણ તું ખોટી બાબતમાં સાક્ષી પુરાવું તો હું ચમનો રાજી થઉં? તું મને કે, મને ખબર છે કે ભાભી હવે ના હોય અને અઠ્યાવી હોય, હું તો કહું પચાસ ફોન હોય. ઓફિસમાં નોકરી કરતા હોય તો બોસને કોમ હોય તો પાંચસો વખત ફોન કરે યાર.
ભાઈ હવે હવે ભાઈબંધી ટકાઈ રાખવી છે કે પૂરી કરી દેવી છે? બોલેથી
ભાઈબંધી ટકાવવાની જ હોય ને યાર. જો આટલું બોલવામાં કંઈક સાક્ષી પૂરવામાં જો આપણી સંબંધ હારું ને હારું રહેતા તો હું તો પૂરી ગાલે, કશો વાંધો નહીં. મારે બોલવાનું છે, હું કહેવાનું છે, કહી દે.
આમાં વાત એવી છે કે હોજે બાપાને બોલાવ્યો છે અમે, અને એના બાપા સામે તાર ખાલી એટલું કહેવાનું છે કે આ જે ચંદ્રિકા છે ને એને અને એના શેઠને મેં જોડે જોયા હતો, અને ખોટું નહીં, ખોટું નથી, મેં જોયું, મારી આંખો મેં જોયું છે.
હા
આ પણ હું કહું તો મને નહીં, એટલે ખાલી તારે આટલું બોલું જવાનું
મરશે ભાઈ, આપણા સંબંધ ટકતો હોય તો બોલવામાં શું હતું, હું બોલી નાખે. હે
ભાઈ. અને બીજું બધું હું સંભાળી લઉં છું. હા હા, આવું તો અહીંયા તો જવાની જરૂર છે.
હારું હેડ, મળીએ હોજે.
મંગુ ભાભી.
શું થયું?
હું કહું મંગુ ભાભી, તમને કઈ રીતે કહું કે શું થયું?
ભૂરાભાઈ તો બરાબર છે ને?
એ તો બરાબર છે, પણ તમને ખબર છે એમણે આજે મને શું કીધું?
શું કીધું?
એ મને છૂટાછેડા આપવા માંગે છે. હવે એમને મારી સાથે નહીં રહેવું.
શેમ પણ એવું તો શું થયું?
એમને એવો શક છે કે મારું છે ને મારા બોસ જોડે લફડું છે. તમે જ કહો, તમને એવું લાગે છે, હોય છે કે મારા બોસ જોડે મારું લફડું?
ના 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 ના, તું તો કેટલી સીધી છે. આમ ઓફિસ જાય ને ઓફિસથી ઘેર આવે. પણ આવું શું કામ કરતા હશે આ ભૂરાભાઈ?
બોલો, કેટલું ઝઘડ્યા મારી જોડે, એટલું બધું ઝઘડ્યા. અને એ તો ઠીક, આ મારા બાપાને બોલાવી લીધા એમણે. આજે સાંજે મારા પપ્પા આવે છે.
જો તું ચિંતા ના કર, ભૂરાભાઈને અમે સમજાવીશું. અમને કહે હું એ રે સમજાવશે, એમના ભાઈ બનશે ને એટલે એમનું કેવું માનશે. તું ચિંતા ના કર, કશું જ નહીં થાય. હા ને.
હા ભાભી, તમે સમજાવો ને. મારે છે ને મારા બોસ જોડે એવું કશું નથી. આ આખા ઓફિસનું કામ હું સાચવું છું એટલે ફોન તો આવે જ ને. તમે એમને સમજાવજો ને, નહીં તો હું તો મરી જઈશ.
અરે છે ને એમના ભાઈબંધ છે ભૂરાભાઈના, એ ભૂરાભાઈ સમજાવશે અને ભૂરાભાઈ સમજશે અમારી વાત. હો, અમે સમજાવીશું, તું ચિંતા ના કરીશ. અરે ચૂપ થઈ જા. લે આઈ જા. આ જુઓ ને ભૂરાભાઈએ કેવું કર્યું આની જોડે. હવે કે છૂટાછેડા જોઈએ છે અને કે ઓનું લફડું એના પેલા બોસ જોડે છે, એવું તો કઈ હોતું હશે? તમે ભૂરાભાઈને સમજાવો.
બરોબર છે મંગુ, તું બે મિનિટ આવીને તમે સોના રહેજો. હા, ચો હરકતું ઝાલું શું હરકતું મેં ઝાલી પાડ્યું છે ઓલરેડી.
શું થયું?
અરે શું થયું એટલે આ ભૂરાભાઈને હું સમજાવવા ગયો તો આ જ બાબતે, તો એને તો મારા ઉપર ચડી બેઠો. મને કે તું મારો ભાઈબંધ છું કે દુશ્મન છું? તારે સાક્ષી પૂરવાની છે કે મારું બૈરું એના બોસ જોડે ચાલુ છે એમ. હવે મારે સાક્ષી પૂરવામાં મને રાખ્યો, હું સાક્ષી નહીં પૂરું તો એની ને મારી દોસ્તી તૂટી જશે.
રાચન ચાલુ સારી એટલે તમે જુઠ્ઠી જુઠ્ઠી સાક્ષી ભરાવાના છે એમ ને?
ના
તમને શરમ આવે છે કોકનું ઘર તોડાવતા? જો તમે છે ને આવી કોઈ સાક્ષી બાક્ષી પુરાઈ છે ને તો આપણા બેના છૂટા થઈ જશે અને કોઈ સાક્ષીની જરૂર નહીં પડે, સમજ્યા? એટલે ચૂપચાપ મરજો અને હેડો, પેલી બિચારી રડે છે.
ભરાયો.
સમજાઈ દીધા મેં એમને.
એ મને બધું સમજાઈ દીધું છે મંગુ, તમે ચિંતા બિંતા કરવાની, રડવાનું નહીં. હું હું બધું જ એટલે હું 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 સમજાવી દઈ ભૂરાભાઈને એમ, બરાબર? એટલે તમારા બાપુજી આવવાના છે
હા, એમણે મારા પપ્પાને બોલાવી લીધા છે.
ચાલે?
એ સાંજે જ આવે છે.
અચ્છા, હું છે તું બહાર છું નહીં મંગુ? હા,
ના, તમે હોય જ છો અને આ હોય જ છે અને બધા હોય જ ભેગા થવાના છે.
આ એ ભેગા થઈશું, ચિંતા ના કરે. અને તમારે છે ને રડવાનું નહીં, જો આ તમારું જ ઘર છે એમ કરીને રહેવાનું. રડે એ તમારો ઘરવાળો, આપણે નહીં રડવાનું. હા,
સાચી વાત, આપણે રડાવવાના એ લોકોના.
એ એમને એમને હા એ લોકોને બરાબર છે. કે ચી પોણી બોણી ચાબા પૂછ, બાપડી રોવસ બહુ.
જાઓ તો હું છોની રખાવું, પાણી લઈ આવો, જાઓ.
આ જીતુભાઈ સમજાઈ દેશે ને?
અરે એમના બાપાએ સમજાવશે, તું ચિંતા ના કરીશ. હા, મેં એમને સમજાવી દીધા છે પાક્કા. પાણી લાવો.
લાયો.
A few moments later.
જુઓ તમે બધું રૂપ પોકારને આ બધું ગંભીર વાતાવરણને થોડું હળવું કરો. આમાં અમને ગભરામણ થાય છે. આમાં એવું છે, જો આપણે બધા ભેગા તો થઈ ગયા છીએ, પણ હવે આ બુન કોકી શું નામ છે એનું, આપણે ચંદ્રી, ચંદ્રી બુનના પપ્પા આવી જો એટલે આપણે ફેસલો કરી નાખીએ, બરાબર છે?
કરી જ દેવો છે, પૂરું કરી દેવું છે આજે ફેસલો.
શું છે આ બધું?
લ્યો આઈ ગયા. ચમ ચમ તમારા પપ્પા ના આયા? તમે અહીંયા આ લબર મૂછું છોકરું મોકલી દીધું.
ઓ જીજાજી, શેનું છોકરું? આ દાઢી મૂછો બધું ફૂટી ગયું. છોકરું છોકરું શું કરો છો? એટલે આ તમારા બધા ટંટા, રોડના ટંટાના લીધે મારા બાપાને હોસ્પિટલમાં દાખલ કરવા માંડ્યા યાર. બીપી લો થઈ ગયું. આ તમારે હોય યાર વાહન ખખડતા હોય, પણ તમારે તો રોજ ખખડે છે. આવું તો કઈ ધંધા હોતા હોય યાર.
અહીંયા તને તારી બધે કોણ
ભાઈ છો ભાઈ ભાઈ બધાને પૂછવામાં આવશે. તમે આ તમે અંદર અંદર શું કરવા લડો છો ભાઈ? તું ટાઢો પણ નહીં યાર. જો વાહન તો બધાના ઘેર ખખડે, બરાબર? ખખડે વાહન છે, ખખડે, પણ એમાં ખખડતા વાહનને શાંત પાડવું પડે, બરાબર છે ને વાત મંગુ મારી? હું બરાબર વાત મેલે. એટલે એ જે છે એ બધું આપણે બધા ભેગા થયા છીએ, પંચ ભેગું થયું છે. ઉભર એક બે ત્રણ ચાર, હા પંચ જ ભેગું થયું. આ આ પંચ ભેગું થયું છે તો એની સુલેહ લાવવાની આપણી જવાબદારી છે. અને આજે જ્યારે તમે મંગુના ઘેર શરણમાં, એટલે કે મારા ઘેર શરણમાં આવ્યા હોય તો બધું સોલ્યુશન થઈ જ જશે.
ભાઈ?
અરે
સોલ્યુશન નહીં, સોલ્યુશન નહીં, એક જ વસ્તુ, છૂટા છેડા. બસ મારે છૂટા છેડા જોઈએ. તાર બોન જોડે બીજી વાત છોડ.
કેમ ના છૂટા છેડા હોતા છે?
ઓ ભાઈ,
છૂટા છેડા
એટલે ભાઈ તું વારે ઘડીએ સુટ્ટા ઉપર ચમનો આવી દઉં છું, તું શાંતિ રાખ ને, તું વાત તો થવા દે પૂરી. હા જો આમાં આમાં ગુચરું ગૂંચવાયું છે, આમાં તો ભાઈ રમતાજી એવું થયું છે કે ભાઈ વાત જોણે નોની જ છે, એટલી મોટી કઈ લોબી હરક વાત, સામાન્ય બાબતમાં આ બધું ગુચરું ગૂંચવાઈ ગયું છે યાર.
આ સામાન્ય, આ સામાન્ય. અલ્યા એની બોસ જોડે વાનું લફરું છે અને વાત સામાન્ય.
અરે ભાઈ હોય લફરું હોય યાર, એમ એટલે એમ નહીં, એટલે લફરું તમે એવું માનો છો તમારા આવે એટલે કદાચ ના પણ હોય, કદાચ લફરું ના પણ હોય. અને
જો ભાઈ ચોખ્ખી ચોખ્ખી વાત કહી દે હોબર ભાઈ રમતા, અને સાક્ષી હાથે કહું છું, સાક્ષી પૂછજો, સાક્ષી પૂરો. બોલો શું જોયું તું તમે?
પૂરો શેની સાક્ષી પૂરવાના? શું સબૂત લાવો? શું છે?
અલા આમાં તું મને એકદમ ભૂલીએ નહીં સડાઈ દે ભાઈ, મને ગોઠવીને બોલી લેવા દે.
હોબર
અમારા ઘોઘરામાં હાથ કૂનો છે જોઈ લે, હમણાં ટેટો દબાઈ દે મારો. એટલે એટલે આમાં એવું છે, આ લડાઈ વડે બધું બંધ કર. તું આટલે તને દુખતું નહીં?
ના.
પણ મને બોલાય ને ઘોઘરામાં.
એટલે આમાં આમાં જો સાક્ષી તરીકે મને એમણે કીધું છે કે તમે સાક્ષી પૂરો.
હા
સાક્ષી પૂરવામાં છે જ, આપણે પૂરવી જ છે સાક્ષી તો. આપણે જે સાચું છે એની સાક્ષી પૂરે એમ જાય ભાઈ કશું? હે, સાચાની સાક્ષીની વાત છે.
હા,
એટલે સાચું તો છે જ બધું, પણ આમાં થોડુંક ઘટના એવી થોડી ભૂલ થાય, બૈરા માણસથી ભૂલ થાય, પુરુષથી, એટલે પુરુષથી ભૂલ થાય. બે બાજુ હલવાયો છું,
એટલે ભાઈ તું એક ગમે તે એક બાજુ બોલ ને.
ગોઠવી તો લેવા દે પછી બોલું ને ભાઈ. એટલે આમાં એવું છે, સોળ મારી ટી શર્ટ નવી છે. એટલે આમાં એવું છે કે ભાઈ વાત એવી છે કે ભૂરાભાઈનું કહેવું એમ છે કે આ પેલી શમલી, હું આપણે સોરી તો નોમે વિચિત્ર રાખ્યું બૈરાનું, ચંદ્રિકાબુન એમના બોસ છે, એમની જોડે એટલે એમની જોડે એમને આમ સારા સંબંધો છે. સારા એટલે બોસને ને કર્મચારી તો સારા સંબંધો હોય ને, આ ખોટો. એટલે એમાં એવું છે કે કામ કરતા કર્મચારીને હજાર વખત બોસ જોડે વાતો કરવી પડે, ચીતો કરવી પડે, એમના ફોન કોલ્સ આવે. એટલે એનો મતલબ એવો તો ના જ ગણી શકાય કે આપણે એવું કંઈક લફરું હશે એમ. પણ એમને એમને ચોખ્ખી ચોખ્ખી ખબર પડી છે ભાઈ.
હા,
રમતાઈ
કઈથી ખબર પડી?
એ કહો એ કહો
કહું, હું ગોઠવી લઉં પછી કહું. એટલે હું કહું ના નથી, એમાં સાક્ષી હું શું, હું હું સાક્ષી શું કે એક વખતે હું ગયો તો ભૂરાભાઈનું કોમ હતું એટલે એમના ઘેર, હું એમના ઘેર ગયેલો.
બરાબર.
તું વાત પૂરી થવા દીજે, બધા વાત પૂરી થઈ, શાંતિ થયો બરો. હું એમના ઘરે ગયો, મેં દરવાજો ખખડાયો તો દરવાજો ખુલ્લો હતો, બહાર એક સરસ મજાના બૂટ પડેલા હતા. મેં કહ્યું આ ભૂરાભાઈ નવા બૂટ લાયા છે. ને મેં જઈને બધે જોયું, મેં કહ્યું ભૂરાભાઈ ભૂરાભાઈ, કોઈ ના દેખાયું. પણ નીચે હું ઊભો હતો તો અવાજ થોડો ઘણો આવ્યો, ભૂરા ભૂરા અવાજ આવ્યો મને, મંગુ એકસો પચાસ ટકા અવાજ આવ્યો. એ અવાજ આવ્યો એટલે હું એ અવાજની દિશા તરફ ગયો તો ઉપરના રૂમમાં ઉપરના રૂમમાં આમ દરવાજો ધીરે થોડોક આમ કંઈક ખોલ્યો અને મેં જોયું જોયું તો મારી તો આંખો ફાટી રહી ગઈ. બહુ આ શમલી સોરી ચંદ્રી ભાભી અને એમના બોસ બે બેઠા હતા પલંગમાં. બોલો,
એ હોબર
ઓય આવી વાત.
એટલે એટલે આવું મેં સપનું જોયું એમ, આવું મેં સપનું જોયું અને એ એ સપનું મેં ભૂરાભાઈને કીધું કે સાલું મને બહુ વિચિત્ર સપનું આવ્યું ભઈલા. અને એ સપનું મેં જોયું ને એ મેં ભૂરાભાઈને કીધું ને ભૂરાભાઈ એવું માની ગયા કે સાચી જ વાત છે. બોલો, સપનાને સાચી વાત માની જાય એમાં મારો કોઈ વોક ખરું ભાઈ?
ના,
આ તમારા વિચિત્ર ભાઈબંધના વિચિત્ર સપના લીધે મારો બાપ દાખલ કરવો પડ્યો.
આવું આવું ખોટું કહેવાય ભાઈ, તમારું એ ખોટી વાત તો છે, હું તારી બાજુ જ છું.
ઓની ખોટી વાત છે?
એટલે તમારે
સપનું તમારું, તમે જોયું, એનો હું હક?
પણ એમને સપનામાં ના આવવું જોઈએ ને એમ કેવું માંગુ છું હું. એટલે એમને બોસને
લે ભાઈ, તું ચેપા નો બોલીશું, શું બોલી સમજે ત્યાં પડી, પણ મેં સાક્ષી પૂરવાની વાત હતી, આ સાક્ષી પૂરી.
હું અત્યારે સાક્ષી પૂરી. મેં હું જે બોલું છું બરોબર બોલું છું. આમાં મારું ઘૂઘરું કપાઈ જશે પૂરા, તું શાંતિ રાખ. એટલે જો જે થવું એ થઈ ગયું છે, બધું આપણે સુલેહ કરી નાખો. આ બધી લમણા કૂટો ના હોય. જીવનમાં ભૂલ થાય, માણસનો પગ લપસે, તારો એ બે ચાર વખત લપસ્યો છે, ફોડી દઉં પેપર. એટલે પગ લપસ્યો વાંધો નથી.
ચાલ અફસોસ છે, પણ ખાલી ખોટું તમે જુઠ્ઠું જુઠ્ઠું શું બોલો છો?
પગ એટલે પગ, આમ આપણે મને સપનામાં એવું બી આવ્યું હતું કે પગ કાદવમાં પડે તો આમ લપસી જાય એમ, એવી વાત છે આ તો. એટલે
તમારા સપના છે ને એ સીધા સીધા જોવાનું ચાલુ કરી દો.
બરાબર ગયો હું વાંધો. એટલે આમાં એવું છે કે જો હવે બધું જે થયું એને આપણે બધું ભૂલી જઈએ છીએ. સપનું તો સપનું કહેવાય, સપનું થોડી સાચો પડતો હોય. અને મેં તો એ ભર બપોરે જોયેલું, એ તો સાચું જ ના પડે. એટલે જો ચંદ્રીભાભી, તમારે બી હવે સખણા રહેવાનું છે. હા, જો કહી દેજે, એમને બી સખણા રહેવાનું છે, તમારે તો હાવ સખણા રહેવાનું છે. હવે તમારા બેનને કશું કર્યા વગર જાઓ, કન્યા પધરાવો, સાવધાન, મેળાપ કરી નાખો ભાઈ. જો કેવું કરી નાખ્યું મેં એમ તારે. એટલે આવું બધું લડવાનું નહીં. જો રમતાજી, બધું થઈ ગયું છે, બાપાનું બીપી ઓછું થઈ ગયું છે, એમનું વધારી ના તો તમે તરત.
હા ભાઈ ભાઈ લે હેડ હવે, આ ઊભી થઈ જા, આપણે હેડ.
હવે ફરી નહીં વેમાવ ને મારી પર.
તું હમી રહેજે ભાઈ, હેડ.
અને હા, ચંદ્રીભાભી, તમારે હવે જરાય ચિંતા નહીં, હું બેઠો છું, તમારે ફિકર કરવાની કોઈ.
હરક પદુડી હવે બેસના.
અરે તો વાત કરતો હતો, એમાં શું છે, આશ્વાસન આપવું પડે. હાજી, હા
આ જો જીતુભાઈ, હવે તમને સપના બપના આવે ને આવે તો મને ફોન કરીને કહેવાનો, ચિત્ર ને વિચિત્ર બધા સપના. આ અમને નહીં કહેવાનું, આ તો સંકીલા છે.
હા હા,
આ બે બુદ્ધિ બે હરમારી ગયેલી છે એમની.
જી જી.
રમતાભાઈ, હવે એમનો સપનો નહીં આવે, કેમ કે હવે છે ને એમને જાગરણ માલણ જાગ જ છે. એમને ઊંઘવા દઉં તો સપના આવશે ને.
હેડો હું જાઉં.
ગયા પછી કહે છે હું જઉં.
બધું શાંતિરૂપ પતી ગયું છું, ત્યાં કીધું એમ મેં કર્યું ના કર્યું એમ તાણે.
બહુ હોશિયાર હો તમે, બે બાજુ તમે હાચવી લીધું, પણ પણ આ સારું કર્યું, કોકનું ઘર તો ના તૂટવા દીધું.
હા, એમ તો ગમે તેમ એટલું તો.
અને આવા આવા સપના જોવાનું બંધ કરી દેજો. અને હવે તો તમને સપના આવવાના જ નહીં, ઊંઘની ગોળી આલે ને તમને ઊંઘવા નહીં દઉં એવી તમારી હાલત થવાની છે હવે. જુઓ,
એટલે ભાઈ, એટલે મને તો એમણે જબરદસ્તી દોસ્તીનો નાતામાં મને સાક્ષી પૂરવા કીધેલું, આમાં મારી ઊંઘ સાથે તારે શું લેવા દેવા?
બોલ નાખો જે બોલવાનું હોય.
ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. માંડ માંડ ગોઠવણી કરીને બચ્યો, બાકી તો બચ્યો તો નથી. આ મંગુ મને છોડવાય જ નથી. કશો વાંધો નહીં, આ ભૂરાના હરકતા મારે ચાલવા પડશે અને મંગુ મને હરગાઈ મારે છે. શું જોઈ રહ્યા છો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.